અંકલેશ્વર તાલુકાના દીવા ગામમાં તાજેતરમાં ગામના રહેણાંક વિસ્તારના નજીક એક મગર જોવા મળતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે ગામના સરપંચ અજીમા ઇબ્રાહીમ માંજરાની તાત્કાલિક અને સક્રિય કાર્યવાહીને કારણે પરિસ્થિતિ પર ઝડપથી નિયંત્રણ મેળવી લેવામાં આવ્યું હતું અને વન વિભાગે મગરને સફળતાપૂર્વક પકડી પાડ્યો હતો, જેનાથી ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. બનાવની વિગત મુજબ, દીવા ગામના નાગરિકોએ ગામના વિસ્તારમાં મગર જોવા મળ્યાની જાણ સરપંચ અજીમા ઇબ્રાહીમ માંજરાને કરી હતી. ગ્રામજનોની સુરક્ષાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપીને સરપંચશ્રીએ જરા પણ ટાઈમ વેડફ્યા વિના ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી અને વન વિભાગની ટીમને તાત્કાલિક સ્થળ પર બોલાવી હતી. સરપંચની જાણના આધારે વન વિભાગની ટીમ તુરંત દીવા ગામે પહોંચી હતી. ટીમે સમગ્ર સ્થળનું સઘન નિરીક્ષણ કરી મગરના સ્થાનને જાણીને તેને પકડવાની કાર્યવાહી શરૂ કરી હતી. વન વિભાગના કર્મચારીઓ કુશળતાપૂર્વક મગરને પાંજરામાં કેદ કરીને ગ્રામજનો માટે સુરક્ષા સુનિશ્ચિત કરી. મગર પકડાઈ જતા ગામના રહેવાસીઓએ હવે વધુ નિશ્ચિત અને સુરક્ષિત અનુભવી રહ્યા છે. આ સમગ્ર ઘટનામાં સરપંચ અજીમા ઇબ્રાહીમ માંજરાએ જે સતર્કતા, જાગૃતિ અને પ્રજા પ્રતિભાવશીલતા દાખવી છે, જેના કારણે ગ્રામજનોને ઝડપથી સુરક્ષા મળી શકી છે. ગામના નાગરિકોએ સરપંચ અને વન વિભાગની જવાબદારી અને ઝડપથી કાર્યવાહી કામગીરી માટે તેઓનો આભાર વ્યક્ત કરીને પ્રશંસા અને અભિનંદન પાઠવ્યા હતા. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે પ્રતિષ્ઠિત નેતૃત્વ અને સમયસરની ઝડપી કાર્યવાહી દ્વારા ગ્રામજનોમાં સુરક્ષાની ભાવના અને તંત્ર પરનો વિશ્વાસ મજબૂત બને છે.